કાર્યક્રમ જોવો છે ને? બોલતા રહેજો હો ને, ગભરાશો નહીં. આજે આપણા ગામની અંદર અને આપણી શાળાની અંદર ગુજરાત આદિજાતિ વિકાસ કોર્પોરેશન દ્વારા આજે એક નાટકનું અહીંયા રજૂઆત કરવી છે. તો સૌ પ્રથમ આપણે બધાએ ભારત માતાના સંતાન છીએ, હે ને? તો બધાએ ગાજીને જય બોલવાની છે ભારત માતાની. તો જય બોલવા માટે તૈયાર છો? બોલો ભારત માતા કી. ઓહો હો હો હો, આટલા બધા ભેગા થયા અને ખાલી આ બાજુ વાળી બહેનો બોલી, આ બાજુ બધા હજર બમ જ બેઠા. હવે ગાજીને જય બોલવાની છે, તમારી કે મારી જય નથી બોલવાની, ભારત માતાની જય બોલવાની છે. કારણ કે એના ખોળે આપણે ધાન પકવીને જીવી રહ્યા છીએ, એટલે આપણી ભારત માતાની ગાજીને જય બોલવાની છે, બરાબર ને? હવે ફરી એકવાર ગાજીને જય બોલશું, હે ને? બોલો ભારત માતા કી. તો હવે મારા નાટકમાં શરૂ કરીએ ને બેન? નાટકમાં અમારા રંગલાભાઈ બોલાવી નાટકની શરૂઆત કરીએ. એ આવે છે રે ભાઈ, આવે છે રંગ રંગીલો રંગલો આવે છે. થૈયા થૈયા તા થઈ તા તા થૈયા થૈયા તા થઈ.
ઓહો ભાઈ, આ ગામમાં હેના ઢોલ વાગો?
રંગલાભાઈ, હાલો.
આ ચમ ટાવર હાલો ટાવર.
રંગલાભાઈ, એ આવો આવો, રામ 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 રામ.
એ રામ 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 રામ. બાપ દાદા ગાડીએ જપે હાથવાળા બાજુ આમ રામ આમ રામ.
અલ્યા રંગલાભાઈ,
ઓ બોલો. હા, બોલો બોલો. હેલો. હા.
રંગલાભાઈ, જો તમે અમારા ગામની અંદર આવ્યા, અમે તમારું ભાવભીનું સ્વાગત કરીએ છીએ કે આવો મિત્રો, રામ રામ.
ઓ. બરાબર. હા.
અને તમે કહો છો આપણા બાપ દાદા ગયા આમને આમ, એમાં મને કઈ ખબર ના પડી.
અરે ભલા માણસ, જો આપણે આ બધું આપણે ભણીએ ગણીએ અને સમજીએ ના, આ પછી આ બધું આપણી જે આપણા સરકારશ્રીની વિવિધ યોજનાની જાણકારી સમજીએ ના, તો પછી આપણે ઘડીએ જેમ જવાનો વારો આવે ને.
હા, બરાબર. હા હા હા, બરાબર છે. રંગલાભાઈ, તમારી વાત સાચી છે, પણ હું તમને એમ કહું છું કે તમાર બૈરી છે, બૈરી.
તો હા, બોલો. ઓ ઓ ઓ ઓ, ભલા માણસ, મારા ઘરે ત્રણ બહેનીઓ છે.
સ્ટીલની, જર્મનની, પિત્તળની, આ ગામની ડેરીને દૂધ ભરીને કોણી થઈ ગઈ યાર ભલામણ.
અલ્યા રંગલા ભાઈ, હું તમારી બહેણીની વાત નથી કરતો ભલા માણસ.
બોલો બોલો.
તમે કેટલું ભણ્યા છો?
હા, હું ઘણું બધું ફસેલો, મેટ્રિક પાસ છું સાહેબ, મેટ્રિક પાસ છું.
કેટલું ભણ્યા? મેટ્રિક પાસ.
હા, અરે બધી ભાષા આવડે ને મને.
તો તમને બધું આવડતું હશે ને? બધી ભાષા આવડે?
અરે બધી ભાષા આવડે.
કઈ કઈ ભાષા આવડે?
હિન્દી આવડે, ગુજરાતી આવડે, મરાઠી આવડે, પંજાબી આવડે, ઇંગ્લિશ આવડે, લેટરીન ફેટરીન બધી.
હા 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 હા. ઓહો, આટલી બધી ભાષા, આટલી બધી ભાષા આવડે તો તમને ઇંગ્લિશ આવડતું જ હશે.
ઓ ઓવા ઓવા. અરે પાવરફુલ બોલો ને યાર.
અંગ્રેજીમાં પૂછું ને, તમારે વાઈફ છે?
બોલો.
વાઈફ?
ઓહો હો, અમને કેટલી જોઈએ પાઇપ? મારા ઘરે 500 ચક્કી ચાલે. મશીન પર ઘાલી દીધી. પેલા દાદા પાણી આવે, નલ સે જલ બનાવી દીધા.
રંગલા ભાઈ, હું તમારી પીવીસી પાઇપની વાત નથી કરતો ભલા માણસ.
બોલો.
તમે મારા મગજનું દહીં કરી નાખ્યું.
હા
હું તમને એમ કહું છું કે તમારો પેલો નાનો ટીનીઓ છે, એની મમ્મી છે?
હા, મારો બબલો છે એટલે મારી મમ્મી
તમારી મમ્મી નહીં,
કલાકથી માથું ચડાવી નાખ્યો, 12 વાગ્યાનું લઈને આવ્યા છો. બોલો.
તમારી મમ્મી નહીં, તમારો નાનો પેલો ટીનીઓ છે ને, પેલી રંગલી,
આ પેલી ઠમક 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 વાલી રંગલી એ આવે છે રે, આવે છે રંગ રંગીલી રંગલી આવે,
હા એને બોલાય બોલાય.
એ તો દની દની તો દની દની લાવે છે રંગ રંગીલી રંગલી લાવે છે.
રંગ રંગીલી રંગલી આવે.
થૈયા થૈયા તા થઈ.
હા હા
ઓહો, રંગલા રંગલા રંગલા, મને શા માટે બોલાવી છે?
હા હા, મેં નહીં બોલાવી, પેલા સાહેબે બોલાવી કે મારે ચાલુ કરી લે હમણાં.
તો કોણ બોલ?
એક કલાક કાંઈ હા બુજે બોલે. રંગલી સાંભળે, આ છે ને કે આપણે જનજાગૃત શેરી નાટક લઈને આવે છે.
હા, બરોબર છે.
ગુજરાત આદિજાતિ વિકાસ કોર્પોરેશન દ્વારા આપણને કયા કયા લાભો મળે છે એના વિશે જાણકારી આપવાની છે.
હા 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 હા
હું કા અમદાવાદ છે ને ગોધીનગર છે ને, એટલે ગોધીનગરથી એક સાહેબ આવવાના છે.
હા હા, સાહેબ આવવાના છે ને પેલો આપણે પેલો કાકો આવવાનો છે.
એ ઓ પેલા પૈસા ભાઈ આવે.
ઓહો,
તાપ કાઢે મનખું તમે આગળ હાથીની બોલે સમસુ તારું ગાણું તારો કરે છે.
હા હા
મને દાહોદ દાહોદ સમસુ ગાણો આવડે. એ લે બુડો લે બુડો કોણ કોણ ભાવા લે બુડો લે બુડો લે બુડો કોણ કોણ ભાવા. એ સમસુ કોનું કોનો ભાવ લે બુડો?
હા હા, કોને કોને બા?
એ મોમન ભાવ લે બુડો એ લે બુડો લે બુડો કોણ કોણ ભાવ. એ સમસુ બીજો કોણ કોણ ભાવ લે બુડો?
હા હા, કોને કોને બા?
એ દાદાના ભાવ લે બુડો. એ સમસુ આપણા દેશનું ગાણું આવડે.
હા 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 હા,
એ નાના તો કોણ કોણ રે, નાના તો કોણ કોણ રે, મારા મોરા હે રે. એ સમસુ મોમો હું લાગતો આના મોમો તો હેમલાના રે, મારો તો હેમલાના રે, મારો તો હેમલાના રે, મારા મુંગડા હેલા રે.
હા, હું લાગતો પછી હું લાયો?
એ સમજુ જિલ્લામાં ગયેલા ને તે સાહેબ આવવાના એમ, સાહેબ આવવાના, સાહેબ આવવાના એમ.
હા હા, સાહેબ આવવાના. એટલે આપણે છે ને, સાહેબ આપણને નવી નવી કંઈક જાણકારી બતાવશે એમ ને?
હા, વાતો કર, એ વાતો કરવાની એમ સાહેબ આવે.
તમે તો બિલકુલ અભણ. હા, પણ તો પટેલ.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ સાહેબ, જય શ્રી કૃષ્ણ.
આવો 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 સાહેબ, આવો. જય શ્રી કૃષ્ણ. હા હા હા.
મજામાં હે સાહેબ, મજામાં હે, મજામાં હે.
કેમ છો રંગલાભાઈ? મજામ મજામ છો?
હા હા, મજા મજા.
મજા
હા હા સાહેબ, સાહેબ.
મજામ છો?
હા સાહેબ, સાહેબ.
હા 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 હા. થોડો અવાજ થાય એવો નથી.
નહીં થાય.
હાલો હાલો. રંગલાભાઈ, જો આજે આપણા ગામની અંદર અહીંયા ગુજરાત આદિજાતિ વિકાસ કોર્પોરેશન, એના દ્વારા આપણે નાટક દ્વારા, નાટકના માધ્યમથી બેઠેલા તમામ બહેનોને આજે આપણે ભાઈઓ બહેનોને, ગ્રામજનોને પણ સમજાવવાનું છે કે આપણે આદિજાતિમાં કેટલી યોજનાઓ ચાલે છે અને એ યોજનાઓમાં આપણને કેટલો લાભ મળે છે, એના વિશે આપણે જાગૃત કરવાના છે.
હા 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 હા, લાભ મળે હે સાહેબ, જાગૃત થવાનું હે. સાચી વાત હે.
બરાબર ને?
હા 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 હા
તો સૌપ્રથમ આપણે બાળકની વાત કરવી છે કે જ્યારે નાના બાળકથી માંડીને વૃદ્ધાવસ્થા દરમિયાન જ્યારે 70-80 વર્ષનું માણસ થાય, ઘરડા વૃદ્ધ માણસ થાય ને, ત્યાં સુધી સરકાર તમને તત્પર તમને યોજનાઓ, ઘણી બધી યોજનાઓ છે.
હા હા હા, એ હાસી વાત હે સમસુ, હાસી વાત હે.
પણ એમાં આપણે બેઠેલી બહેનો અને ભાઈઓને કહેવાનું છે કે તમે ભણતા હોય ને, તમારો અભ્યાસક્રમ ચાલુ હોય ને, તો ત્યારે તમારે ખાલી ને ખાલી ધ્યાન રાખીને ભણવાનું જ છે.
હા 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 હા, એ
પૈસાની ચિંતા કરવાની.
નથી
પૈસાની ચિંતા કોણ કરે છે?
એ હાસી હાસી વાત, હાસી વાત
સરકાર કરે છે. તમારે પૈસાની ચિંતા કરવાની નથી.
નથી.
ખાલી ને ખાલી તમારે અભ્યાસ કરવાનો છે. અને જો તમે ડોક્ટર બનવું હોય, એન્જિનિયર બનવું હોય, નર્સ બનવું હોય, ડોક્ટરી લાઈન ભણવું હોય, અન્ય કોઈ પણ તમારે મોટા આઈપીએસ અધિકારી પણ બનવું હોય ને, કલેક્ટર બનવું હોય, તો પણ તમારે ચિંતા કરવાની.
હા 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 હા. એ સાહેબ, મારે સોરા કલેક્ટર બનાવવા એમ.
કેટલા કેટલા?
કલેક્ટર, કલેક્ટર બનાવ, કલેક્ટર બનાવવાના એમ.
હા હા, કલેક્ટર પણ બની શકે.
હે હા, હાસી વાત.
ચલો, એના માટે ઉચ્ચ અભ્યાસ માટે તમારે વિદેશમાં જવું પડે, અમેરિકા, આફ્રિકા, લંડન જવું પડે ને, તો પણ ચિંતા કરવાની.
હા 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 હા.
સરકાર તમને 15 લાખ રૂપિયાનું ધિરાણ કરે છે,
એ સમજુ, આપણે સોરાને વિદેશ મોકલવાને 15 લાખ રૂપિયા મળે હે. આપણે મોકલી દેવાના હે.
હે ને? એટલે જો કાકા, આજથી 10-20 વર્ષ પહેલા તમે કાળી મજૂરી કરતા હતા અને તમે સૌરાષ્ટ્ર, કાઠિયાવાડ, અમદાવાદ, મોટા મોટા શહેર બજારોમાં તમે કામ કરવા જતા હતા, ત્યારે તમારા બાળકોને જોડે લઈ જતા હતા.
હા હા, કાળી મજૂરી કરતા સાહેબ એમ કામ કરતેલા એમ જોડે લે સાહેબ એમ.
ત્યારે તમારા બાળકો અભણ રહેતા હતા, તમે પણ અભણ, તમારા બાળકો પણ અભણ, અને તમને આવી કોઈ ખબર હતી?
હા હા, પણ અપણ નહીં.
પણ અત્યારે સરકારને ચિંતા થઈ છે એટલે ગુજરાત આદિજાતિ વિકાસ કોર્પોરેશનમાંથી તમને પ્રાયોજનામાંથી, નિગમમાંથી આવી ઘણી બધી આર્થિક સહાયો મળે છે.
હા હા, મળે હે. હાસી વાત હે સમજુ, હાસી વાત સાહેબ, હાસી વાત કરે.
એટલું જ નહીં, પણ તમારું બાળક જો પાયલોટ બનવા માંગતું હોય ને, પાયલોટ એટલે કે વિમાન ઉડાડવા માટે,
હા. હા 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 હા, ઈ વિમાન વિમાન એ રંગલા તારો છોકરા વિમાન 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 બોલું. પાંખું આવી, પાંખું પાંખું આવી, પાંખું આવી, પાંખું.
મારા બાપામાં મને ના પટાવે ને તો હું રંગલો બની ગયો, બરાબર?
હા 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 હા, પાંખું આવું, પાંખું.
પણ હું મારા છોકરાને પાયલટ બનાવું. પાંખી આવી, પાંખી આવી.
હા
તમારું બાળક પાયલોટ બને એ તો બરાબર વાત છે.
હા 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 હા
તમારે જોવો, તમારે 5,000 કે 10,000 રૂપિયા જોઈતા હોય તો તમારે વ્યાજે લાવવા પડે છે.
હા હા, વ્યાજે લાવવા પડે.
ત્યારે તમારે વ્યાજ કેટલું ભરવું પડે છે?
કેટલું?
10% ને 20% લેખે વ્યાજ ભરવું પડે છે.
હા, બરાબર હે, બરાબર હે.
અહીંયા નિગમમાંથી, પ્રાયોજનામાંથી તમને સરકાર ખાલી ને ખાલી વાર્ષિક 4%ના વ્યાજે પૈસા આપે,
4%, 4% ને વ્યાજે. હાસી વાત સમજુ, હાસી વાત, હાસી વાત હે.
બરાબર ને?
હા હા
એટલે આપણે આવું ધ્યાન રાખવાનું છે, આવી યોજનાઓની આપણે જાણકારી રાખવાની છે અને આપણે ખાલી ને ખાલી અભ્યાસ જ કરવાનો.
હા, જાણકાર રાખવાની.
ભણી ગણીને હોશિયાર બન્યા પછી આપણે ડોક્ટર બનવું હોય, એન્જિનિયર બનવું હોય, આઈપીએસ અધિકારી બનવું હોય, કલેક્ટર બનવું હોય અને વડાપ્રધાન પણ આપણે બની શકીએ છીએ, આપણે મુખ્યમંત્રી પણ બની શકીએ છીએ અને આપણે કોઈ પણ તમે આઈપીએસ અધિકારી બનવું હોય ને તો પણ તમે બની શકો છો.
હા, બરાબર હે. હા હા
ખરી વાત છે.
તમારે પૈસાની ચિંતા કરવાની, ખાલી ને ખાલી આપણે અભ્યાસ, અભ્યાસ ને અભ્યાસ, ખાલી ને ખાલી આપણે ભણવાનું છે.
નથી. ખરી વાત.
પછી બીજી વાત છે કે
હા હા હા
મહિલાઓ માટે એક 10 થી 12 બહેનોનું જૂથ બનાવવાનું હોય છે અને એમાંય 10 થી 12 બહેનોનું જૂથ બનાવ્યા પછી તમારી જોડે રજીસ્ટ્રેશન મંડળ નંબર આવે.
હા, બરાબર.
રજીસ્ટ્રેશન નંબર આવ્યા પછી તમારે પાપડ બનાવવાનું મશીન લાવવું હોય, અગરબત્તી બનાવવાનું મશીન લાવવું હોય, તમારે અન્ય કોઈ પણ વ્યવસાય, પડિયા પતરાળાનું મશીન લાવવું હોય તો પણ તમે લાવી શકો છો અને સરકાર તમને ત્યાં ઘણું બધું ધિરાણ કરે છે, આર્થિક તમને સહાય કરે છે.
હા, અરે સાહેબ, સાહેબ, આ મારી રંગલી છે ને, મારે તો ભીહોલી આવી છે, ભીહોલ આવી, ભીહોલ ગાય ભીંસનો તબેલો બનાવ, બીજો કાંઈ.
હા, એ પણ બરાબર છે. જો તમારે છે ને રામસિંહ કાકા, દુધાળા પશુ કહેવાય.
હા હા
એને શું કહેવાય? દુધાળા પશુ. અને તમારે ગાયું ભેંસોનો તબેલો બનાવવા હોય ને તો પણ તમે બનાવી શકો છો.
હા,
ઈ ત્યાં પણ તમને સરકાર 50,000 થી માંડીને 2 લાખ રૂપિયા સુધીની તમને આર્થિક ધિરાણ કરે છે.
ઓ બાબા, એ સાહેબ, હું તો એમ કરનાર હું ને, હું તો મુર્ગા કેન્દ્ર લાવું, મુર્ગા કેન્દ્ર.
બરાબર? હા હા, મરઘા કેન્દ્ર પણ ઉછેરી શકાય છે.
હા, પેલું બતિયા વાળો, બતિયા વાળો.
અને તમે પેલું ટ્રેક્ટરની વાત કરતા હતા ને?
હા, એ ભૂલી ગયો સાહેબ, ભૂલી ગયો.
હા હા હા
હું ટ્રેક્ટરનો ડ્રાઈવર, હું ટ્રેક્ટરનો ડ્રાઈવર અને મારી લાયસન્સ પાક્કું છે, મને ટ્રેક્ટર આવડે એમ.
હા હા, બરાબર.
એને ટ્રેક્ટરની હાથે ધોરી ધોરી આવી બોઈલર કાઢી લાવું એમ.
અલ્યા બોઈલર નહીં, બોલેરો ગાડી કહેવાય.
હા, એ બોલો બોઈલર.
રંગલાભાઈ, જો તમારે ટ્રેક્ટર લાવવું હોય, બોલેરો ગાડી લાવવી હોય, આ ગામથી બીજા ગામ હેરાફેરી કરવા માટે પિકઅપ ડાલુ ગાડી લાવવી હોય, ઇકો વાન ગાડી લાવવી હોય તો પણ તમે લાવી શકો છો.
હા
પણ એના માટે તમારી જોડે પાક્કું લાયસન્સ હોવું જોઈએ.
હા, લાયસન્સ હે સાહેબ મારી પાસે.
આવી બધી યોજનાઓનો તમને લાભ મળે, મળે ના એવું તો છે નહીં, પણ તમારી જોડે પહેલા તો જાતિનો દાખલો હોવો જોઈએ.
બરાબર. હા, જાતિનો દાખલો એ રામસિંહ કાકા, એ રામસિંહ કાકા.
બરાબર? તમે આદિજાતિના માણસ છો એવો તમારી જોડે જાતિનો દાખલો હોવો જોઈએ, પાક્કું લાયસન્સ હોવું જોઈએ, તો તમને ત્યાં 50,000 થી માંડીને 7 લાખ રૂપિયાની તમને આર્થિક ધિરાણ કરે છે.
અને સાહેબ, મારે હે ને, મારે ડીજે લાવો, ડીજે ડીજે.
હા. હા હા, ડીજે
અને વૈશાખ મહિનો આવે ને તો મારે ડીજે નો ધંધો વીયા ડી.
શું લાવવાનું છે?
અરે સાહેબ, વૈશાખ મહિનો આવે ને તે મારે ડીજે કામ લાગે. લગન ગાળો આવે, લગન ગાળે ડીજે લાવી એમ.
ડીજે લાવવાનું. હા હા, પણ ડીજે માં કેવું ગાણું આવે?
એ અમો કાકા બાપાના, એ અમો કાકા બાપાના પોરા રે કોંડરિયું ખેલાડો, એ કોંડરિયું ખેલાડો, કોંડરિયું ખેલાડો, એ અમો કાકા બાપાના પોરા રે કોંડરિયું ખેલાડો, અમો મામા ફોઈના પોરા રે કોંડરિયું ખેલાડો. એ અમે ટીમલી માં રમીએ, અમે કપૂલી રમીએ, એ અમે ટીમલી માં રમીએ, અમે કપૂલી રમીએ, એ અમે કોક બાપાના પોરા રે કોંડરિયું ખેલા. એ સાહેબ, એટલે મારે હે ને વૈશાખ મહિનો આવે ને મારે ડીજે લાવું, ડીજે એમ.
હા, જો તમારે કાકા, તમારી ઉંમર કેટલી થઈ?
હા, એ હાસી વાત હે.
60 વર્ષ થઈ ગઈ. જો તમે વૃદ્ધાવસ્થા દરમિયાન તમારાથી કોઈ પણ કામ ધંધો થાય, તમારાથી કોઈ પણ કામ ધંધો થાય નહીં રંગલાભાઈ, એટલા માટે તમને વૃદ્ધાવસ્થા દરમિયાનમાં તમને સરકાર કરિયાણાની દુકાન બનાવી હોય, પાનનો ગલ્લો બનાવવો હોય,
નહીં સાહેબ, નહીં. હા
હા સાહેબ, તમારી વાત ખરી છે કે 18 વર્ષથી 55 વર્ષ સુધી તમારું કામ થાય, બરાબર.
હે ને? હા હા,
પછી હવે ડીજે બીજે લાવો ને તો હવે તમારા છોકરાને લઈ આવજો ડીજે. હોવા હોવા હોવા.
એટલે જુઓ કાકા, તમારે પાનનો ગલ્લો બનાવવો હોય, કરિયાણાની દુકાન બનાવવી હોય, મંડપ વસાવવો હોય, તમારે મંડપનું સાધન સામગ્રી લાવવી હોય, પછી ડીજેનું સામાન લાવવું હોય, સાઉન્ડ સિસ્ટમ વસાવવી હોય, કોઈ પણ અન્ય કોઈ પણ આપણે ધંધો કરવો હોય તો તમને પગભર બનવા માટે સરકાર ગુજરાત આદિજાતિ વિકાસ કોર્પોરેશન અને પ્રાયોજનામાંથી તમને નિગમ દ્વારા આવી આર્થિક સહાયો મળે છે.
હા હા, મળે છે.
એટલે આની આપણે જાણકારી રાખવાની છે. અને બહેનોને અહીંયા ખાસ વિનંતી છે કે ખાલી ને ખાલી તમારે ભણવાનું છે, પૈસાનું ટેન્શન લેવાનું નથી.
નથી,
પૈસા કોણ આપે છે? સરકાર. અને ખાલી ને ખાલી 4 ટકાના વ્યાજે. એટલે આપણે આવું બધું ધ્યાન રાખવાનું છે, આવી જાગૃતિ રાખવાની છે.
બરાબર.
અને આવી જો આપણે જાગૃતિ રાખીશું ને તો ગામડે ગામડે શું થઈ જાય?
એ ભલા મોરી રામા, ભલા મોરી રામા, ભલા મોરી રામા, ભલા મોરી રામા, ભલા મોરી રામા.
જો હમણાં તમે બધા છે ને 10મા 12મામાં હશો, બરાબર? તમારા માટે એવું માટે બધા માટે કેવું, 10મા 12 પછી અમુક કોઈને નર્સમાં જવાનું હોય, કોઈને બહાર કોઈ બીજી આ મતલબ હમણાં તો બધા સાગબારામાં ભણો છો, ત્યાર પછી સાગબારામાંથી બહાર ગાંધીનગર, અમદાવાદ માટે નર્સિંગ માટે જવું હોય, કાં તો કોઈ બીજા એક્સ્ટ્રા ક્લાસ કરવા માટે જવું હોય, તો તેના માટે બી ગવર્મેન્ટ તરફથી તમને સહાય મળે છે. એવું જ નથી કે તમે વિદેશમાં જાઓ તો જ તમને એની માટે સહાય મળે છે. તમે અહીંયાથી નર્સિંગ કરવા માટે કદાચ ગાંધીનગર કોઈનું એડમિશન થયું કે કોઈ બીજી જગ્યાએ થયું, તો એના માટે બી તમને રહેવા માટેની બી તમને સગવડ ત્યાં પૂરી પાડે છે. પ્લસ તમારે ત્યાં રહેવાનું, તમારે ત્યાં તમે જીનમ કરતા હશે કે જે બી કરતા હશે તેની ફીસ બધી તમારા નિગમમાંથી તમને લોન થ્રુ મળી શકે છે. પ્લસ બીકોમ કર્યા પછી કોઈને એલએલબી કરવું હોય, એલએલબી કરીને પછી ત્યાર પછી તમે કોઈ વકીલના હાથ નીચે તમે પ્રેક્ટિસ કરો છો, તે એના માટે બી 3 મહિને તમને 10,000ની સહાય મળે છે. ખાલી પ્રેક્ટિસ કરતા હશે તેની પણ તમને સહાય મળશે. એ સતત તમને 3 મહિને એકવાર પૈસા મળે છે, બરાબર? 3 વર્ષ સુધી તમે પ્રેક્ટિસ કરો છો તો 3 વર્ષ સુધી તમને પૈસા મળશે. એટલે તમે કોઈ બી ફેકલ્ટીમાં આગળ વધો છો એમાં તમે એવું નથી કે કોઈને મતલબ વિદેશમાં જ તમે જઈ શકો છો, બરાબર? તમે અહીંયા રહીને પણ દવાખાનું ખોલવું હશે, પ્લસ તમને કોઈ બીજી જગ્યાએ સારું એવું તમને લાગતું હોય કે તમે પોતાનો બિઝનેસ કરવા માંગો છો, ખાસ કરીને લેડીઝ છે એટલે માટે કહી દઉં છું કે કોઈ બિઝનેસ કરવું હોય તો બી તમને એની માટે બી સહાય મળશે. એવું નથી કે તમે ગવર્મેન્ટમાં હમણાં કેવું છે, ગવર્મેન્ટ એક્ઝામ પાસ કરો એ રીતેનું જ છે, પણ તમે પોતાનો બિઝનેસથી બી આગળ વધારે કરી શકો છો. એના માટે બી તમને 20 લાખ 25 લાખની જેવી બી સહાય જોશે એવી નિગમમાંથી તમને મળી શકશે. બેંક થ્રુ તમે લોન લેવા જશો તેમાં તમને કેવું હોય, 10%, 12% એ રીતેનો તમારો વ્યાજ દર હોય છે. નિગમમાંથી લેવા જશો તો ખાલી ને ફક્ત ને ફક્ત 4 જ ટકા છે. હવે કોઈ છોકરી એવી હોય કે જેને વિદેશમાં મેડિકલ માટે, ઘણા બધા જે સાગબારામાંથી મારથી 10થી 15 વિદ્યાર્થીઓ ગઈ છે, કેનેડા ગઈ છે અને રશિયા પણ ગઈ છે. ખાલી ને ખાલી 6% જ એમનો વ્યાજ સહાય છે, બરાબર? અને એવું બી નથી કે તમે વિદેશ જતા રહ્યા અને તરત ને તરત જ તમારે લોન ભરવાની છે, બરાબર? એવું નથી. તમે વિદેશ ગયા ત્યાં તમે 5 વર્ષનો હોય છે, અમુકનો 3 વર્ષનો અભ્યાસ હોય છે, એ પૂરો કર્યો ત્યાર પછી તમને 2 વર્ષ ગવર્મેન્ટ આપે છે કે 2 વર્ષ સુધી તમને નોકરી મળી, ત્યાર પછી તમારે હપ્તા ભરવાના હોય છે. એટલે એ બી એક સારી સહાય છે. તો તમે વ્યવસ્થિત આગળ ભણો અને નિગમમાંથી લોન લો એવી આશા રાખું છું. અને તમારા પેરેન્ટ્સ છે એ લોકોને બી કેવું કે ખેતર માટે કોઈને ટ્રેક્ટર લેવું હોય છે, તબેલો ખોલવો હોય છે, તેની માટે બી 4 ટકાના વ્યાજ પર જ મળે છે તમને લોન. અને એમાં બી એવું નથી કે દર દર મહિને તમારે હપ્તો ભરવાનો હોય છે, દર 3 મહિને એકવાર હપ્તો ભરવાનો હોય છે. એટલે તમારે કેવું હપ્તામાં બી રાહત રહે.
બેંકમાંથી તમે લો તો તમારે કેવું દર મહિને મહિને હપ્તો ભરવાનો રહેશે અને નિગમમાંથી તમારે દર 3 મહિને હપ્તો ભરવાનો. તો તમે તમારા પેરેન્ટ્સને બી કહી શકો છો. તમારા નોટિસ બોર્ડ પર એક મેં લીફલેટ મુકાઈ દઉં છું. નર્મદા પ્રાયોજના કચેરી છે રાજપીપળાની બાજુમાં, લાલ ટાવરની બાજુમાં, ત્યાં હું બેસું છું. ત્યાં તમે તમારા ફાધર કાં તો કોઈ બી આવીને ત્યાં તમને માહિતી જોતી હશે તો ત્યાં મળી જશે તમને, અને ઓનલાઈન બી બધી માહિતી મૂકેલી છે. તો તમારા નોટિસ બોર્ડ પર એક લીફલેટ મેં લગાવી દઉં છું. તમે એકવાર તમે બધા ટાઈમ મળે તો જોઈ લેજો. કોઈને બી સહાય જોતી હોય તો તમે વેબસાઇટ પર સર્ચ કરી અને રાજપીપળા પ્રાયોજના કચેરી ખાતે મારો સંપર્ક કરી શકો છો. Thank you બધાને સપોર્ટ કરવા માટે.